હેલો ખેડૂત મિત્રો, કેમ છો? I hope બધા મજામાં હશો. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે કલોંજી વિશે થોડીક વાત કરશું ને પાણી હાલે છે, તમે જોઈ શકો છો, આપણે પાણી ચાલુ કરી દીધું છે આજે. ને ભાઈ, કલોંજી વિશે વાત કરવામાં જઈએ તો આજે 76-77 દિવસની કલોંજી થઈ છે અને આપણે આમાં કાલે દવાનો પણ રાઉન્ડ મારી દીધો છે. એટલે હવે દવા કાલે છાંટી દીધી હતી, એટલે આપણે મોટર ચાલુ કરી દીધી, પાણી પાઈ દઈએ. આપણે દર ફેલે આ ભાગ પહેલાં પાતા હોઈએ, અટાણે હવે આ ભાગ પહેલાં પાવાનું છે, નકર વાલે ફેલે ઓલું ભાગ પહેલાં પાતા હોય. હવે આને પાઈ દેવાનું છે, કેમ કે આમાં બે ક્યારામાં જ પાણી હાલે, ધોરિયામાં ફૂલ આફર થાય છે. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને આપણે કાલે દવા મારી દીધી 05234 ને ઈયળ માટેની ને થ્રીપ્સની બધી દવા મારી દીધી, નોર્મલ ડોઝ. તમે કલોંજીનો ગ્રોથ જોઈ શકો છો, એક આવી રીતના કલોંજી છે. દોડવા બોડવા કમ્પ્લીટ આવવા માંડ્યા, પાસેથી તમને બતાડું. બાકી વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણું 18 વીઘાનું વાવેતર છે કલંજીનું. અને હજી ટેબલ પડ્યું છે, બેરલ તો આપણે બે મૂકી આવ્યા પાણીના. અહીંયા વચમાંથી જ આપણે પહેલાં આ ભાગ છાંટી દીધો દવા, પછી આ ભાગ છાંટી દીધો. એટલે એક બેરલ અહીંયા રાખતા અને એક ઓલું ટેબલ પડ્યું ને એની ઓલી બાજુ રાખતા. ને આમ કંઈક છે ભાઈ. તો ખેતીવાડીના વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે નાકો ભરાઈ ગયો છે, તો નાકું વાર લઈએ આપણે. બે નાકા એક આરે જ વારવા દો હે. તો આ આપણે પેલું નાકું વાર લઈએ.
તો ફાઇનલી આપણે નાકા વારી દીધા, બે નાકા ખોદી લીધા. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે જોઈ શકો છો ગરમી કેવી થાય છે, કેટલી મહેનત પડે યાર એક પાક પકાવવા માટે. ને આ શિયાળાનું વાતાવરણ છે કે ઉનાળાનું વાતાવરણ કાંઈ ખબર પડે એમ છે નહીં. એટલે હવે આપણે ભાઈ જમવા જવાનું છે. હવે આપણે મોટર બંધ કરતા આવીએ ને પછી જમી આવીએ. બાકી તડકાનું તો તમે નામ જ લ્યોમાં યાર, બહુ તડકો છે. અને એક તો મજા પણ નથી, શરદી આજ 2-3 દિવસથી યાર થઈ ગઈ છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી મિત્રો આપણે છે તો હાલીને પૂગી ગયા અહીંયા નવા મોટર બંધ કરવા. તો હવે મોટર બંધ કરી દઈએ અને જમતા આવીએ. ફાઇનલી મોટર કરી દીધી બંધ. હવે અહીંયા તો આ દવા છાંટી હતી એટલે આ ખરની તો પથારી ફરી ગઈ. ને હજી એવું લાગશે ને તો હવે એક ધ્રોખરની પડીકી મારી દેવી. એક પાઉચ આવે ને છાંટી દઉં ધ્રોખરની. બાકી નવા પાણી ગાજે એનો અવાજ પણ સાંભળજો. ને પાણી પડે છે, પાણી ઊંડું વહી ગયું. તો ભાઈ હવે બપોરા કરીએ ભાઈ. શરદી છે એટલે આપણે દવા પણ લીધેલી છે, તો દવા પીવાની છે, તો ફરજિયાત ઘેરે જવું પડશે.